જય શ્રી કૃષ્ણ, જય હનુમાન, જય શ્રી રામ. હનુમાનજીનો જન્મ મહોત્સવ આવી રહ્યો છે. જન્મ મહોત્સવ એટલા માટે કહેવાય કારણ કે હનુમાનજી ચિરંજીવી છે. અંજની અને કેસરી નંદને ખૂબ તપ કર્યા હતા શિવજીના, અને શિવજીએ પ્રસન્ન થઈને કીધું હતું કે તમારે ત્યાં હું જન્મ લઈશ. અને કળિયુગમાં બધા દેવતાઓ તરીકે શિવજીના 11મા રુદ્ર અવતાર તરીકે હનુમાનજીનો જન્મ થયો છે. જ્યોતિષ અનુસાર 85,58,112 વર્ષ પહેલાં ત્રેતા યુગના અંતિમ ચરણમાં સવારે 6 વાગે ચૈત્ર પૂર્ણિમાના દિવસે મંગળવારે હનુમાનજીનો જન્મ થયો હતો. હનુમાનજી પાસે જે ગદા છે ને તે કુબેરજીએ આપી હતી. જ્યાં જ્યાં રામ ભગવાનના મંદિરો હશે ત્યાં ત્યાં હનુમાનજી હશે જ. માટે જ્યારે જ્યારે હનુમાનજીને યાદ કરશો ત્યારે ત્યારે ભગવાન શ્રી રામચંદ્ર કોઈ પણ સ્વરૂપે આવશે, અને જ્યારે જ્યારે ભગવાન શ્રી રામને યાદ કરશો ત્યારે ત્યારે હનુમાનજી કોઈ પણ સ્વરૂપે આવશે. માટે કાલે જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય શ્રી રામ રામ રામની માળા ગુણગાન ચોક્કસ ગાજો. જય શ્રી રામ.